આજની રેસીપી છે Farali recipe છે, લાઈવ બટેટાનો પુડલો. લાઈવ
આપણે ત્યાં કોઈ મહેમાન આવ્યું હોય અને તરત જ એને કંઈક ખવડાવવું હોય ચટપટું, તો મજા આવે એવી વસ્તુ છે.
હા, ફરાળ કરવું હોય પણ એમ થાય ને કે તેલ વાળું નથી ખાવું. આદુ મરચાંની તો એડ કરી દીધું છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે.
બરોબર.
આવી રીતના હાથેથી પાથરું છે ને એને હવે આ રીતે તાવીતાથી આમ સેજ દબાવી દેવાનું. એમાં પુડલો ગરમ હોય ને એની હારે દહીં હોય એટલે બીજું કાંઈ ઘટે જ નહીં.
એકવાર તમે આ ચાખશો ને એટલે તમારા માટે કાયમીની ફેવરિટ વસ્તુ બની જશે. માટીના વાસણની કિંમત અને પરિવારની કિંમત તેને બનાવનાર જ જાણે છે, તેને તોડનાર નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાનગી. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, આજે એક યુનિક રેસીપી લઈને આવ્યા છીએ. આજની રેસીપી છે Farali recipe છે, લાઈવ બટેટાનો પુડલો. લાઈવ બટેટાનો પુડલો છે ને અમારે ઘરે પારું જ્યારે પરણીને આવ્યા ને ત્યારના બનાવે છે અને ખૂબ જ યુનિક વસ્તુ છે. એકવાર તમે તમારી ઘરે આ રીતે બનાવશો ને તો તમને ખૂબ જ મજા આવશે. તો જોઈએ આજે કેવી રીતે બનાવે છે. અને આ એકવાર તમે બનાવશો ને એટલે તમે પોતે એમ કહેશો કે ના, આ વસ્તુ અમે અત્યાર સુધી કેમ ન ખાધી. ચાલો શરૂ કરીએ આજની ફરાળી વાનગી, બટેટાનો લાઈવ પુડલો.
પારું, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ સૌને.
શું લઈને આવ્યા છો આજે નવું?
આજે છે ફરાળી બટેટાનો પુડલો.
ફરાળી બટેટાનો પુડલો.
પાણી વગર બનતો.
પાણી વગર બનતો એમ, અને તાત્કાલિક થઈ જાય,
ઝડપથી એકદમ ઝટપટ બની જાય એવો.
તો બતાવી દો એમાં શું ચીજ વસ્તુ જોશે અમારે.
હા, બટેટાનો છે એટલે બટેટા તો હોય જ મેન.
સવાલ જ નથી.
આ બે નંગ બટેટા લીધા છે અને આ છે તેલ, કોથમીર, આદુ, તીખા મરચાં, પછી છે ગરમ મસાલો, આ છે મરી પાવડર, આ છે સિંધાલોણ મીઠું ને આ છે ખાંડ આવતી જાતી.
હમ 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 હમ
એ જો લેવી હોય તો લઈ શકાય, આપણને ગમે છે એટલે હું નાખું છું, ન ગમતી હોય તો ન નખાય એમ. આ છે ને આપણે જે પુડલો કરવો હોય ને ત્યારે જ આવી રીતના બટેટું છોલીને કરવાનું,
હા,
એટલે આનું સ્ટાર્ચ નીકળી ન જાય.
બરોબર
એટલે હું આગળ બનાવીશ ને એટલે હમણાં ખ્યાલ આવી જશે.
બરોબર.
ખમણીને એને એમ નથી રાખવાનું.
હા હા, એટલે તો તમે કીધું છે ને કે લાઈવ પુડલો, લાઈવમાં જ બનશે આ વસ્તુ.
આ બટેટું આપણું છોલી લીધું છે. હવે આમાં પહેલાં બધા આપણે મસાલા એડ કરી લેશું.
બરોબર.
આ આદુ આમાં ખમણી લેશું, આમાં આમાં આપણે.
આદુ થોડુંક વધારે હોય તો આમાં સરસ લાગે છે. આટલું આદુ છોયલું છે આપણે. પછી આ છે તીખા મરચાં, છે કોથમીર ઝીણી સુધારવાની. હવે આમાં આપણે બટેટું ખમણી લઈશું. આવી મીડિયમ ખમણી હોય ને એ લ્યો તો વધારે સારું થાય. આવ ઝીણી નહીં લેવાની, બહુ જાડી નહીં લેવાની. આવું છોલ થવું છે. આપણે લોઢી તપવા મૂકી દીધી છે.
એકદમ ઝડપ થઈ. આ તો આપણે ત્યાં કોઈ મહેમાન આવ્યું હોય અને તરત જ એને કંઈક ખવડાવવું હોય ચટપટું, તો મજા આવે એવી વસ્તુ છે.
હા, બહુ મજા આવે, થાય સરસ. આ છે સ્વાદ અનુસાર મીઠું.
બરોબર.
આ છે મરી પાવડર,
બરોબર.
એક નાની ચમચી નાખ્યો છે. આ છે ગરમ મસાલો. આ છે ખાંડ. હવે નીચે આપણે આદુ મરચાંની તો એડ કરી દીધું છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે.
બરોબર.
આવી રીતના. નીચે આદુ કોથમરી મરચાં નાખ્યા હતા ને, એ આ બધા મસાલાને આવી રીતના મિક્સ કરી લેવાનું.
હા હા,
એટલે આ બટેટાનું પાણી છૂટશે ને એમાં જ આ બધું
થઈ જશે,
એકદમ મિક્સ થઈ જાય.
કોઈ પણ પ્રકારનું પાણી કે સોડા કે કાંઈ એડ નથી કરવાનું. આ રીતે ખાલી ખમણીને સીધે સીધો બટેટાનો પુડલો કરી નાખવાનો છે તૈયાર, અને એકદમ સરસ થશે.
પછી હવે આ લોઢી આપણી તપી ગઈ છે.
હા,
એમાં 2 ટીપા તેલ એડ કરશું આ ગ્રીસ કરવા પૂરતું.
બરોબર.
એમાં આપણે આ છીણ તૈયાર કર્યું છે ને એ એડ કરશું.
હા,
આ રીતે હાથેથી ગોઠવી દેવાનું બધું.
અને ગેસની ફ્લેમ કેવી રાખવાની પારું?
મીડિયમ. લોઢી તપી ગઈ છે ને આપણી, હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની છે.
મીડિયમ. હા હા.
હાથેથી પાથરું છે ને એને હવે આ રીતે તાવીતાથી આમ સેજ દબાવી દેવાનું. આ બધી કિનારી બધી આ રીતે થોડું. થઈ ગયો આપણો શેપ સરસ એકદમ. હજી આને 2-4 મિનિટ આમાં થવા દેવાનું છે,
બરોબર.
પછી આપણે આને પલટાવશું.
પણ સુગંધ તો અત્યારથી જાણે પેટીસ તરતા હોય ને એવી આવે છે.
ટેસ્ટમાં એવું જ થોડુંક લાગે, મજા આવે ખાવાની.
હા,
અને દહીંનો પુડલો હોય તો ફરાળમાં કાંઈ ન જાય. ફરતું સેજ અમસ્તું આપણે 2 ટીપા તેલ એડ કરશું. જો આપણી આ કોર જરાક ઓલી થઈ ગઈ છે ને, હવે આને આપણે પલટાવી લેશું. હવે પાછો ગેસ થોડોક ફાસ્ટ કરી નાખશું.
વાહ, દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે. અને મિત્રો, આ છે ને અમે તમને જે વસ્તુ બતાવી એ દરેક વસ્તુ નાખવી ફરજિયાત નથી. તમે કોઈ પણ વસ્તુ ન ખાતા હોય એ તમારે ન નાખવી, એવોઈડ કરવી. દાખલા તરીકે અમને ખાંડ ભાવે છે તો અમે ખાંડ નાખી છે, લીલું મરચું અમને ભાવે છે અમે નાખ્યું છે.
આમાં છે ને લીલા મરચાં ને આદુ હોય ને તો જ એનો ટેસ્ટ વધારે સરસ આવે છે.
કોથમરી, આદુ, મરચા આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આના, કારણ કે કોઈ પણ જાતના મસાલા તો આમાં છે નહીં, એટલે કાળા મરી, આદુ, મરચાં અને કોથમરી આનો મેઇન સ્વાદ આવશે.
એક ચમચી તેલમાં થઈ જાય લગભગ.
અરે ભાઈ, આટલું બધું ઝડપથી થતું હોય તો ભલે ને તમે એકની બદલે 2 ચમચી લ્યો, અમને કાંઈ વાંધો નથી.
હા, તો એમ કહું છું કે ફરાળ કરવું હોય પણ એમ થાય ને કે તેલ વાળું નથી ખાવું.
આ વસ્તુ ગરમ ગરમ ખાવાની વધારે મજા આવે એકદમ. તમે આ બટેટાની ચિપ્સ કેમ એકદમ ગરમ મસ્ત લાગે, એમાં પુડલો ગરમ હોય ને એની હારે દહીં હોય એટલે બીજું કઈ ઘટે જ નહીં.
તમે જ્યારે, મને યાદ છે કે તમે જ્યારે પરણીને આવ્યા ને ત્યારે ચિપ્સ જ બધાય ખાતા હતા ઘરમાં, પણ જ્યારથી આ પુડલો બનાવવાનો ચાલુ કર્યો છે ત્યારથી બધાય જ્યારે મન થાય ત્યારે એમ કે ભાભી બે પુડલા બનાવી દેજો ને. આનંદભાઈ પોતે એમ કહે કે ભાભી બે પુડલા બનાવી દ્યો. દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે અને લગભગ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. તૈયાર છે આપણો લાઈવ બટેટાનો પુડલો. ચાલો મિત્રો, હું તમને ટેસ્ટ કરીને બતાવું છું આપણો પુડલો કેવો બન્યો છે. આ રીતે હવે આને દહીં સાથે લઈશું. આદુની, મરચાંની, કોથમીરની ત્રણેય વસ્તુની એકદમ સરસ મજાની સોડમ આવે છે અને બટેટાનો સ્વાદ પણ આવે છે. સેજ ખાંડ નાખશો તો બ્લાઇન્ડ ટેસ્ટ નહીં લાગે, મજા આવી જશે, 100% ગેરંટી. એકવાર તમે આ ચાખશો ને એટલે તમારા માટે કાયમીની ફેવરિટ વસ્તુ બની જશે. અને હા મિત્રો, તમારા માટે રોજ નવી નવી રેસીપી લઈને અમે આવી છીએ. વ્રત ઉપવાસના તહેવારો છે તો તમે આને જરૂરથી ટ્રાય કરજો. અને હા, વધુમાં વધુ આને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જાતા જાતા મિત્રો, જિંદગીની સૌથી મોટી લડાઈ છે ને માણસ પોતાના વિચારો સાથે લડતો હોય છે, સંજોગો સાથે નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાનગી અને નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહું છું કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.